જગા કાકા, તમારું બાળપણનું જીવન અત્યાર સુધી તમારા જીવનમાં ઉતાર ચઢાવ કેવા કાયા એમ?
એટલે એમ માનો કે રાગ વૈરાગમાં ભલે આપણે ગાયો ઓછો હશે પણ આમ પ્રીતિ વધારે.
હા હા હા, દરેક.
હા, ગમે એ ભાષા હોય.
હમ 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 અચ્છા.
આજે ઉત્તર પ્રદેશની ભાષામાં કહો તો આપણું જ ભજન છે. આપણે ઓલા મજીરાના હિસાબે ગાય, બરોબર.
હા
કાશીનગરમાં કબીર જનમિયા નોરીચંદ ભક્તિ ચલાઈ, તો એક તારો કે નવ તારો કે સાત તારો કે એના ઉપર આપણે ગાઈએ ને મજીરા ઉપર ગાઈએ.
હા હા હા.
અને આજે એ સંગીતમાં પણ ગાય છે.
હમ હમ હમ
હા, ઉત્તર પ્રદેશમાં આપણા જ રબારી છે. આમ પછી એમ માનો હરિયાણામાં આપણા જ રબારી છે.
હમ. હા, કોને
એ ગાય તો એનું ભજન અલંગ ધારે ગાય.
એ કેવી રીતે ગાય?
એ ગાય ત્યારે આપણાને એમ થાય કે આ આ સંગીતમાં જોડાય, એ જ આપણા જ ભાઈ છે પણ સંગીતમાં જોડાય છે.
અચ્છા અચ્છા, તો તો
આપણે આ આ ધારે ભજન ઉપાડે ત્યારે ગાય કા ભાઈ રે કાશી નગરમાં કબીર જનામિયા તો નોરી ચન ભક્તિ ચલાઈ.
વાહ વાહ વાહ.
હવે એના એનું ભજન આ આપણા ઉત્તર પ્રદેશમાં જે આપણા રબારી છે એ આપણે સવારે કે દસ વાગે મળશું ને એ કે તડકે દસ બજે મિલેગા.
હા
તડકે એટલે કાલ સવારે. હા, એ એ તડકો કે કે હા કલ તડકે મિલેગા.
હા, અચ્છા અચ્છા. હા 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 હા.
તો હવે એ એ જ્યારે ગાય ત્યારે એનું ભજન કેવી રીતે ગાય ખબર છે?
કેવી કેવી?
કાશી રે નગર મેં સંતો કબીર જનામિયા. જનમિયા નતા, કાશીનગરમાં કંઠી બંધાવી, એનું જન્મ તો બીજે થયું કબીર સાહેબનું.
હમ, બરાબર. પણ એ ગાય પર
હા, રામાનંદ કણે કંઠી બંધાવી કાશીનગરમાં કે કાશી રે નગર મેં સંતો કબીર જનામિયા, નોરી ચન ભગતી ચલાઈ રે યો દેશ મેં, બાબા નોરી ચન ભગતી ચલાએ.
બરાબર બસ. વાહ વાહ વાહ.
હવે આ લેમાં ઉલેમાં કેટલો ફરક છે?
હા, પણ એ મીઠું લાગે.
અને આપણા જ ભાઈ છે ભાઈ, હરિયાણા વાળા જે ગાય ને આપણે ગાઈએ એમાં ફેર પડે.
હા, આપણું
આમ ઈનું ભજન ઈની કડી.
પણ કેટલું મીઠું લાગે ને.
હા, કેટલું મીઠું લાગે, પાછું સંગીતમાં જોડાય.
હા, થોડુંક આપણા વાળો કઈ એકાદ થોડુંક ટપકારો તો કેમ કેમ?
તો આપણા આપણા રાગમાં જો ગાય તો એવી રીતે ગાય.
કેતો કેતો જરીક બે કડી
કાશી રે નગ ભાઈ રે કાશી નગરમાં કબીર જનામિયા તો નોરી ચન ભગતી ચલાઈ, બળદ ભરીને આયો વણજારો તો મોતીડાની ગુણ ખોલાએ, મલક મારે સાદા રે માન ભાઈ.
એમાં. વાહ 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 વાહ.
તો આપણે હવે આ રીતે ગાય.
આમાં એમાં આપણે કેવી રીતે ગાતા પેલા? કઈ ન હોય ને હાથમાં એક સપટી વગાડી એમ લાકડી કેમ કેમ.
હા, ચપટી વગાડતા, તાળી વગાડતા, લાકડી પણ વગાડીને ગાતા.
ઓ ઓ
પણ કેમ કે એ અંદરથી અહીંયાની એવી કરુણતા હતી કે ના ના ખરેખર હરિભજન, હા હરિભજન કરીએ છે.
એ મીઠું લાગતું. વાહ વાહ વાહ.
અને આઠ દસ જણા જો ડાયરે વરી ગયા હોય તો ઓચિતાના ક્યારે ભજન માલમાં ચારતા ચારતા ક્યારે ભજન ગાવા માંડે એ નક્કી નહીં.
હા, એ મોજની વાત છે.
હા, ચાર ભજન ગાઈ નાખે એને આપણે આમાં એમ કે ચોહર કરો.
હમ હમ, એવું જ હતું.
હા, આવો રસ હતો. પણ આમ તમે મારા જીવન વિશે પૂછતા હતા, મારા જીવન વિશે જો જાણવું હોય તો ખરેખર મારું જીવન એક અજગર જેવું છે
હમ. અચ્છા.
કે ગાતે ધ ગુનગુનાતે ધ યાદ આતે ધ બીતી હુઈ સબ બાતે. વીતેલી વાતો છે નાની ઉંમરથી કરીને હાથ વરનો તો મા મરી ગઈ, પછી દુઃખ પડ્યા.
હમ હમ હમ
એક બાપ અમારો જો એક જે મા મા સમજો કે બાપ સમજો, પણ માનું પાત્ર બનીને જો અમારે બાપ જાગૃત થયા હોય તો બહુ દુઃખ વેઠી કરીને હાથે આંડલા કરીને અમે એને મોટા કર્યા.
હમ હમ હમ. ઓહો.
આવું પણ અમારા માથે બહુ એમ. દાદી તો સુરદાસ હતી, શું બનાવે તો બાપા જ રોટલો બનાવતા.
હમ હમ. ઓહો.
એનો અર્થ જો ગણો તો ગાતે ધ ગુનગુનાતે ધ યાદ આતે ધ बीती हुई सब बातें, जी भर के जी रुलाते थे हमारी रतन चनौठी आंखें, लेकिन आंसुओं को पी जाते थे वो गुरु बचन की बातें।
હમ હમ
कदम कदम पे याद दिलाते मुझे हिंदुस्तान की माटी, कदम कदम पे याद दिलाते हैं मुझे हिंदुस्तान की माटी। कवि जगदीश कवि जगदीश कहे सुनो સાથીઓ, હમ દુલ્હે તુમ બરાતી. મારી જો ટીકા કોઈ કરતા હો તો તમે મારા જાનૈયા છો. હું આ સાઠ વર્ષનો થયો પણ હું વરરાજા છું.
હમ.
હમ દુલ્હે તુમ બરાતી એટલે એનો અર્થ એ નીકળે છે કે હું વરરાજા ને તમે મારા જાનૈયા.
હા હા, એટલે કોઈને સારું લાગે.
હું હા હું તમને ઠપકો નથી દઈ શકતો, પણ તમે કદાચ એમ કહેતા કે એના લગ્ન થયા તે દી અમે મદદ કરીને, એના છોકરા બીમાર હતા તે દી અમે મદદ કરીને, કે ઘરવાળી બીમાર હતી તે દી અમે મદદ કરી, કેમ કે ગરીબી હતી.
હમ
તમે ટીકા કરી શકો છો, પણ મેં કોઈની મદદ કરી નથી, કેની ટીકા કરું?
હમ. પણ તમે એનો બધા એ ઓલો શબ્દ મને બહુ લાગી, આંસુ પી જાતે છે.
હા, ગાતે ધ ગુનગુનાતે ધ એટલે આપણા આપણી ભાષામાં એમ કે ગણગણાટ થતો હતો કાંઈક ભજનાનો, પણ મને કાંઈ ચોખ ન પડી, પણ મને ચોખ પડે, ઓલાને ન પડી પણ મને પડે.
હા. હમ હમ.
કે ગાતે ધ ગુનગુનાતે ધ યાદ આતે ધ બીતી હુઈ સબ બાતેં, જી ભર કે જી રૂલાતે ધ.
હા. હમ.
જી ભર કે એટલે પેટ ભરીને રોયા છે કે જી ભર કે જી रुलाते थे हमारी रतन चनौठी आंखें, लेकिन आंसू को पी जाते थे वो गुरु बचन की बातें।
હા હા હા.
कदम कदम पे याद दिलाते मुझे हिंदुस्तान की माटी, कवि जगदीश कहे सुनो साथियों, हम दूल्हे तुम बराती।
હમ હમ. એ તો જેને ગરીબાઈ વેઠી હોય, જેને ચિથરાય.
હા, બાકી મારું જીવન આવું છે કે અજગર ઉડાન ભરતા નહીં ના લંબી દોરી તક જાવે.
હા.
અજગર ઉડી કરીને કોઈ જાનવર પકડે નહીં.
ના, હા.
કે અજગર ઉડાન ભરતા નહીં ના લંબી દોરી તક જાવે, अपने अंग की जाल बिछावे, पूछ लपट पूछ લપેટ કે ખાવે, હજમ કરને કે લીએ હરી નહીં આવે, वो પેડ મેં લપેટા ખાવે.
હા. હમ
હવે રામ રામ કરતું હોય અજગર, પ્રભુને સ્મરણ કરતો હોય.
હમ હમ.
ખેર આ ભક્ત પ્રહલાદને વારે આ ના કે ઓમ નમો ભગવતી વાસુદેવાય એમ ના કરતી હોય, પણ ખરેખર ઈશ્વરનું એ ભજન કરતું હોય અને ઈશ્વર એ ગમે તે પ્રાણી એના એના એની ખોરાક એને દે છે, એની ખોરાક મળી જાય એના પછી એને વિશ્વાસ તૂટી જાય છે.
હા હા હા. હમ હમ હમ
પછી એ ઝાડખામાં આંટા મારી મારી વીટલા મારી મારીને પોતાના પેટમાં હજમ કરે, હું વિશ્વાસ તૂટી જાય.
હમ
જો આ ટેમ મથે ભગવાને ખાવાનું એને દીધું કે અજગર ઉડાન ભરતા નહીં ના લંબી દોરી તક જાવે, अपने अंग की जाल बिछावे, पूछ लपेट के खावे, હજમ કરને કે લીએ હરી નહીં આવે, પેડ મેં લપેટા ખાવે. આ એ આઈડિયા ભગવાનના શીખાડેલા, બાકી હું એને વિશ્વાસ તૂટી જાય છે.
હમ હમ હમ.
તો એ મારે થોડોક ઈશ્વરમાં વિશ્વાસ તૂટી જાય,
હા, ક્યારેક ક્યારેક.
તૂટી જ જાય ને. ઘરે કોઈ બીમાર હોય, કોઈ માંદો હાજુ હોય ને બરાબર એમ થાય કે આ વિગતવારથી કોઈ આપણી વાતો નથી સાંભળતો, ત્યારે એમ વિશ્વાસ તૂટી જાય કે ભગવાન છે કે ધરતી માથે નથી.
હા. હમ ના ના હોય જ, પણ ક્યાંક આપણને દુઃખ પડે ને એટલે આપણને થાય.
ત્યારે આપણે એમ થાય કે ના ના, આ કુદરતી કેવો કોપ કહેવાય, આજે હેરાનગતિ આપણા માથે આવી.
હમ હમ આપણને થાય જે આપણા લલાટમાં લખ્યા હોય ને એ આપણે ભોગવવા પડે.
એટલેથી કે મારે કહેવું પડે કે જીવન જરાક અજગર જેવું છે.
હા. હમ હમ વાહ ભાઈ વાહ. તો હવે ભાઈ આ તો દુઃખની વાતો છે, ખરેખર કંઈક જીવનમાં ઉતાર ચઢાવ હોય તો આવીને આવી વાતો સાથે આપણે રોજ છ વાગે મળીએ, એવી રીતે મળતા રહીશું. તો જય હિન્દ. બરાબર છે. જગા કાકા, તમે આ રણછોડ પગીનું થોડુંક વિસ્તારથી સમજાવો ને, કેમ કે થોડીક આપણી ભાષામાં આપણે વાત કરીને કોઈ બજાર સમજે કોઈ ના સમજે. કેમ કે રણછોડ પગી જેવા તો દુનિયામાં કોક થશે. ધન છે એની જનનીના કે આપણી આખી ગુજરાત કે આખું એને જેને ભારત જાણે છે, ખરેખર દેશ માટે જે મરી મીટ્યો એ માણસને આપણે ખરેખર.
પહેલું જ મેં જે અરથ દીધું ને કે ભગવા પહેના હે ભીતર સે ઓર રંગ બહાર નહીં, નવસો નાડી બહુતર રઘુમાં રગત કી જડી.
હા. હમ
આહિર હોય કે રબારી હોય કે ગમે એ સમાજનો હોય અઢારે વર્ણમાં, હું તો આ ભલામણ કહેતો હોય કે પરમાટી ન ખાય ના પીએ પોટલી, જુગાર રમવા કદીક ન જાય, પછી પચાસ કરોડ પૃથ્વીમાં ફાવે એ ફળ ખાય.
હા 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 વાહ વાહ વાહ.
રણછોડ પગી પોતે લીંબુવાળી ચટણી ખાતા ને બધું ખાટું મીઠું ખાતા, પણ આ પરમાટી જિંદગીમાં ખાધી નથી, નથી પીધી પોટલી, જુગાર રમવા ક્યાંય ગયા નતા.
હા હા એવા સંસ્કાર હતા.
એ આ એવા સંસ્કારી હતા. એટલે એનું રગત શુદ્ધ હું એટલા માટે કહું છું ને કે આ હા ખરેખર રગત જે શુદ્ધ મેં કીધું છે, તો એમાં ગાઈને મેં કીધું છે કે ભગવા પેના ભીતર છે ઓર રંગ બાર નહીં, નવસો નાડી બહુતેર રગોમાં રગત કી જડી.
વાહ વાહ. હમ હા હમ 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 હા હમ હમ હમ
પછી એના પછીનું જે કીધું છે, હા એના પછીનું કે ચલે પગી પગદંડી છે.
શુદ્ધ હૃદય.
પગદંડી એટલે ગુજરાતીમાં કહો તો પગ હેડો, જેને કીડો કહેવાય.
હા હા હા.
કે ચલ્યા પગી ચલે પગી પગદંડી સે પેર પરખતા માં, મૈયા પેર પરખતા માં, રણછોડ સવાર બારી જો દ્રષ્ટિ સે ધ્યાન ધરતા.
એ પરખતા માં રબારી ધરતા.
આમ પોતાના દેશ માટે નજર દોરી હતી, ફાલતુ ચાહે આડી અવડી નજર પોતે દોરી નથી.
હા હા હમ હા દેશભક્તિનો માણસ હતો ને.
હા પછી હું જેને કહું છું કે ગારા પાણીમાંથી આ પારથી નદી ઉપાર માણસ ટપ્યા પાછળ ઈનોય પગ ઈ પારખી લેતા હોય,
હા ચલો પાણીમાં પગ પારખી લે એટલે માણસ ખરે.
ભલે પાણીની અંદરની તો પાણીથી બહાર નીકળ્યા પાછળ ઈનોય પગ પારખવો હોય એટલે પાંચ જણા વચ્ચે પાછો પગ ગરી જાય, કાંઈ નક્કી નહીં.
હા હા એટલે ઈ ભાઈ પગી કીધા ને ખરેખર ઈ લાયક છે ને એને એનું કરી બતાવ્યું છે.
હા કરી બતાવ્યું. હવે ઉવાનું જો અર્થ ગણો તો આ મેં કીધું ને કે ચલે પગી પગદંડી છે પેર પરખતામાં, રણછોડ સવાર રબારી દ્રષ્ટિ છે ધ્યાન ધરતા.
હા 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 હમ હા
હવે એના પાછળનું એવું કીધું કે અમુક વાદળછાયી વાતાવરણ હોય અને જેને આપણે કહીએ ત્રણ હજાર ટાણું, ત્રણ હજાર ટાણું એટલે હા સંધ્યા થઈ ગઈ હોય.
હમ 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 હા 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 હા
એ ટેમે જો એ પગેરું અમુક ટેમમાં જો કાઢ્યું હોય તો એનો અર્થ આવો નીકળે છે કે બાદલ સાયા ઘન ગોર ગગન મેં, ગગન એટલે આભા મંડળ, કે બાદલ સાયા ઘન ગોર ગગન મેં મેઘાંબર સે માં મૈયા મેઘાંબર સે માં, દૂર હદ બીચ કે બિજલિયા સરહદ પર બીચ કે બિજલિયા, સોલા બેલા સર કે વાવા, ઓમ જય ઓમ જય ઓમ ભારત માતા.
હા હા મેં આકાશ આકાશ બરસે માં બીજલિયા ભારત માતા.
હવે આ સોલા બેલાનો અર્થ કેમ છે કે હિન્દીમાં કે સોળ સોળ વેલા વીજળીના દેખાતા હોય, પણ એના વચ્ચે એ માણસને એવી ચમત્કાર ન હોય.
વાહ ભાઈ વાહ. હા હા વાહ વાહ, અચ્છા.
આજે આપણે પોતે બી જઈએ ઓચતાની વીજળી બહુ અતિથી ઘણી જબાકા મારે, એટલે આપણી ભાષામાં જબાકા કહેવાય, પણ એને એવી કોઈ હૃદયમાં બીક નથી.
હા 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 હા
ચાલુ વરસાદમાં અમુક ઠકાણે પોતે ગયેલા.
હા હા, એટલે હિંમત હિંમત તો ખરી ને, હિંમત બિન કિંમત નહીં.
હમ પછી પછી અમુક આપણે આ આ ઘણી ઠકણે સમાચારમાં કે આવતું હોય, મારા કણે તો સાદું મોબાઈલ છે, પણ અમુક કહેતા હોય કે આ હવે એવી મિસાલ નીકળી હોય કે સાતસો કિલોમીટરની સ્પીડથી બહુ જમીનમાં જમીનમાં હાલશે ને એવી નીકળવાની ને કોઈ કે નીકળી છે ને, તો હવે એનો અર્થ કરો તો તોપ તરસતી મિસાલ ભડકતી ઉસલતી ઉડન ભરતી માં ઉસલતી ઉડન ભરતી, ગગન ગરજતી આવત હે, ગગન ગરજતી આવત હે, જો અગન બરસતી શિલા, ઓમ જય ઓમ જય ઓમ ભારત માતા.
હા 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 હા, દરિયાને મારફતે ભડકતી ભરતી ઉડાન ભરતી હે ગગન ગજતી આવત હે, જય ઓમ ભારત માતા. વાહ ભાઈ વાહ.
એના પછીનું જો કહીએ કે તોપ તરસતી મિસાલ ભડકતી, હવે તરસતી વસ્તુ એનો અર્થ શું નીકળે છે ખબર હે?
હા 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 હા
કે અગન બરસતી આવત હે. હવે એ કાંઈ આમ તમારા માટે કેમ આવું આ બરફના ઢેફલા તો મૂકતી ન હોય.
હા, અગન.